આ એક ગોલો ચેન્જ કર્યો છે અને બીજું એક આ બીમ નાખ્યો છે સીધે સીધો એક બોક્સ. આ જોઈ શકો છો, આટલો મોટો બીમ છે જાડો. અને આ આ સાઈડ પરથી પણ તમે જોઈ શકો છો. ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, તો કેમ છો બધા? મજામાં છો? તો ફરી એકવાર તમારું સ્વાગત છે અમારા યુટ્યુબ ચેનલમાં. તો ફ્રેન્ડ્સ, અત્યારે વાગ્યા છે સવારના સાડા નવ અને આપણે દુકાને આવી ગયા આવી ગયા હતા. તો થોડીક ઠંડી ઘણી બધી છે અહીંયા, તો થોડીક લેટ પણ આપણે આવીએ છીએ. થોડુંક કામ પણ બાજુ ચાલુ છે, જે ટ્રકનું ને જે છે રિપેરિંગનું, એ કામ પણ બાજુ ચાલુ છે. તો હું તમને બતાવીશ. તો અહીંયાથી જોઈ શકો છો, અત્યારે બધી ઠંડીના મોસમમાં થોડું કામ ઓછું હોય છે વોશિંગ કરવાનું. તો ઓલી બાજુ છે, હું તમને હું બતાવીશ, કામ ચાલુ છે. તો તો ફ્રેન્ડ્સ, અત્યારે હા જોઈ શકો છો સાડા નવ વાગ્યા છે અને તડકો નીકળ્યો નથી અને આ ઠંડી બહુ જ છે. ને અત્યારે જોઈ શકો છો આપે કેટલું બધું કવર કર્યું છે, કેમ કે આપણું કામ એવું છે ઠંડીમાં પાણીથી, તો થોડુંક આપણે આપણી પણ સેફ્ટી પણ જરૂરી છે. તો હવે આપણે ઓલી સાઈડ જઈએ છીએ, શું શું કામ ચાલુ છે. અને બીજું આ જોઈ શકો છો સાડા નવ વાગ્યા છે, પણ જુઓ એટલી બધી ઠંડી પડે છે આજે. તો અહીંયાથી આ જોઈ શકો છો. બોલો જગલા.
गुड मॉर्निंग, कैसे हो आप?
હા, ઠંડ, હા.
बनाने रखा है गाड़ी।
<laughs>
अब भाई भाई की गाड़ी अभी आएगा।
वो कुत्ते के लिए बिस्किट बड़ा है, आप खा लो।
गलत ना ले।
તો અહીંયાથી આ જોઈ શકો છો બે ટ્રકમાં કામ ચાલુ છે. અને આ ટ્રકમાં તમને બતાવું તો થોડુંક જે વાળ આવી થોડીક જ્યારે લિગ્નાઇટ ભરે થોડુંક બહાર નીકળતી હતી, તો એના માટે જે મેન હાર્ડવેલું આવે બે બે હાર્ડવેલું બદલાવી છે અને વચમાં જે મેન જે ખૂંટા આવે એ પણ બદલાયા છે. તો અહીંયાથી જોઈ શકો છો. ને આ પણ આવ્યું છે નવ્યું પ્લાય, આ જોઈ શકો છો પ્લાયું છે નવ્યું. હવે એ નીચેના માટે હશે, નીચેની જે આવે ને તરિયો એના માટેનું હશે. અને એક અંદર પણ ગાડીનું કામ ચાલુ છે, બે કેબિનનું કામ ચાલુ છે અંદરનું, અહીંયાથી જોઈ શકો છો.
હવે અંદરની આ જોઈ શકો છો, એક ગોલો પડ્યો છે અને એક આ પતરું છે. તમને હું બતાવું આગળમાં કેબિનનું. આ એક ખૂંટો પડ્યો છે. આ જોઈ શકો છો, આગળનું બધું કાઢી મૂક્યું છે. ફ્રેન્ડ્સ, તો અત્યારે આપણા વિડીયોને બીજો દિવસ છે. તો અત્યારે નવ વાગ્યા છે. તો આજે થોડુંક તડકો નીકળ્યો છે અને થોડીક ઠંડીમાં પણ થોડુંક ઓછી થઈ છે. તો વાત કરીએ આપણા વિડીયોમાં જે પહોંચ છે, તો આ જોઈ શકો છો, એક ગાડી આ બારે ઊભી છે અને એ ગાડી અંદરમાં કામ ચાલુ છે. તો હજી તાળો જ છે, હજી કોઈ આવ્યા નથી. અહીંયાથી જોઈ શકો છો, બધી દુકાનોમાં તાળો જ છે. તો હું થોડોક વહેલો આવી ગયો હતો વીડિયો બનાવવા માટે, કેમ કે પછી કામ ચાલુ હોય છે એટલે થોડુંક સાઉન્ડ ને એ બધું ઘણું બધું આવે છે, તો એના માટે. તો અહીંયાથી આ જોઈ શકો છો, બધું કાઢી મૂક્યું છે. આ જે ચાદર આવે, ચાદરની એવું છે વાળ, તો એ બધી એક સાઈડ કાઢી મૂકી છે અને અડધી સાઈડ ઓલી બાજુ પણ કાઢી મૂકી છે. તો હવે બાકી રહી આ આ સાઈડ આજે કાઢી મૂકશે. તો અહીંયાથી પણ આ સાઈડથી પણ બતાવું તમને. આ જોઈ શકો છો, આવી રીતે કંઈક હતી, બધું પૂરું જ થઈ ચૂક્યું છે. આ જોઈ શકો છો, આ રહ્યું, બીજું એક આ રહ્યું. હવે એમાં આ બધું પેચ નહીં મારી ન શકાય, તો એના માટે આખી ચેન્જ કરી રહ્યા છે. તો જ્યારે પણ હવે અંદર અંદર જ્યારે ખુલશે એટલે હું તમને બતાવી દઈશ કે કેટલું કેટલું કામ થઈ રહ્યું છે અંદરની ગાડીમાં. તો ફ્રેન્ડ્સ, આ છે અંદરનો ટ્રક, જે પાછળના વિડીયોમાં જોયો તો બહારવાળો ટ્રક હતો ઓલો. હવે આપણે અંદર આવી ગયા છીએ, તો અંદરમાં જોઈ શકો છો, આ એક ગોલો ચેન્જ કર્યો છે અને બીજું એક આ બીમ નાખ્યો છે સીધે સીધો, એક બોક્સો છે. આ આ બીમ પૂરો થઈ ચૂક્યો છે, બંને સાઈડ ઈ જ છે. તો ઓલી સાઈડ પણ તમને બતાવું, તો અહીંયાથી તમને બતાવું. આ જોઈ શકો છો, આટલો મોટો બીમ છે જાડો. અને આ આ સાઈડ પરથી પણ તમે જોઈ શકો છો. આ કામ કરવા માટે રેડિટર કાઢવું પડે. તો આ સાઈડથી તમને બતાવું તો અહીંયાથી પણ આ જોઈ શકો છો, આ બીમ.
આટલું કામ થયું છે અને બીજી પાછળની જે પીઠ છે એ નવી નાખી છે. તો પાછળમાં પણ જોઈ શકો છો, જે નવા ચાર ધોકા લાગ્યા છે અને પીઠ પણ નવી છે અને બીજો આ પણ નટ લાગી ગયા છે જે પીઠને સપોર્ટના છે, તો આ પણ નટ નવા લાગ્યા. અને અંદરમાં અંદરમાં તો ખાસ એટલું કાંઈ છે નહીં. જે ગોલા અને આ જે એક આ પતરા લાગ્યા છે, જોઈ શકો છો. બાકી બસ એ જ છે, સનમાઇકા ને એ જ આવશે અહીંયા, વ્હીલ કવર ને એ જ બધું આવશે. એટલું આખી જનરલ કામ નથી કેબિનનું, જે ગોલા અને પીઠ ને એ બધું હતું. જે બીમ આવે, મેન તો એનું બીમ હોય. તો આપણા વિડીયોને આજે ત્રીજો દિવસ છે, તો ત્રીજા દિવસમાં શૂટ કરી રહ્યો છું. તો અત્યારે આ જોઈ શકો છો, આપણે જે ઉપરના જે પતરા આવે એ આપણે કલર કર્યા છે અને ત્યાં કને જે કલર પડ્યો છે, તો આ જોઈ શકો છો કલર કર્યા છે. ઉપર જે જે ગોડાઉન બનાવવાનું છે એના માટેનું છે આ પતરા. તો અહીંયાથી આ જોઈ શકો છો, આ પડ્યા છે બધું કલર ડ્યુલેક્સનું છે અને એક નેરોલેકનું છે, બધું અસ્તર છે યલો કલરનું. જોઈ શકો છો, આમાં મિક્સ કરીને લગાડ્યા છે. એ થોડાક આ પડ્યા છે અને થોડાક અંદર છે વાળા અંદર, તો એ તમને બતાવું. વાળા અંદરમાં આ પડ્યા છે, જોઈ શકો છો. ટોટલ પતરા ત્રીસ પતરા છે, બંને સાઈડ મારવાનો કલર. તો એક કાલે આખો દિવસ લાગ્યો અને આજે પણ અડધો દિવસ, એટલે મેન ટાઈમ એટલે લાગ્યો કેમ કે થોડુંક પતરું ઘીસવાના હતા, તે ભાઈ ઘીસી કરીને આપણને આપે ત્યારે આપણે કલર લગાવીએ, એના માટે આવડો બધો સમય લાગ્યો. તો હવે લેવા આવ્યા છે ટ્રેક્ટરમાં, ટ્રેક્ટરને જે ટોલી છે પાછળ એમાં લઈ જશે.